મિત્રો, જીવનની સૌથી મોટી લડાઈ તલવારો વડે લડાતી નથી, ન તો બંદૂકો વડે, ન તો ગાળાગાળીથી. જીવનની સાચી લડાઈ લડાય છે મનથી, દિમાગથી. અને જે માણસ આ કલા શીખી લે તેની સામે તો સૌથી મોટો શત્રુ પણ ઘૂંટણીએ આવી જાય છે. Acharya Chanakya કહે છે, શત્રુને હરાવવા માટે તમારે તેના જેવા બનવાની જરૂર નથી, તમારે તો તેના કરતાં ઊંચું વિચારવું પડે. જુઓ, ઝઘડો, ગાળો, મારામારી આ બધું તો જાનવર પણ કરે છે, પણ માણસ અને સિંહ વચ્ચેનો ફર્ક એ છે કે સિંહ શક્તિથી લડે છે અને માણસ દિમાગથી યુદ્ધ કરે છે. અને આ જ છે ચાણક્ય નીતિની સૌથી ખતરનાક તાકાત. જરા વિચારો, તમારો શત્રુ કેટલો પણ શક્તિશાળી કેમ ન હોય, જો તમે દિમાગથી ચાલ ચાલશો તો એ પોતાની જ શક્તિથી પોતાનો વિનાશ કરી બેસશે. આ જ કારણ છે કે ચાણક્ય કહે છે, હથિયારની જરૂર નથી, લાઠી દંડાની જરૂર નથી. જો તમારી પાસે ચતુર બુદ્ધિ અને ધૈર્ય છે તો તમે શત્રુને હાથ લગાવ્યા વગર હરાવી શકો છો. પણ હવે સવાલ ઊભો થાય છે, આખરે એવી કઈ ચાલો છે જે શત્રુને હંમેશા માટે ઘૂંટણીએ લાવી દે છે? એવી કઈ ખતરનાક નીતિઓ છે જે આચાર્ય ચાણક્યએ બતાવી, જેના કારણે મોટા મોટા સામ્રાજ્યો ધરાશાયી થયા અને નાના માણસોએ પણ રાજાઓના સિંહાસન હચમચાવી નાખ્યા? પણ થોડી ક્ષણ રોકાઓ. તમારા માટે એટલી મહેનત કરીને આ વિડિયો બનાવીએ છીએ તો એક લાઇક અને એક દિલથી કરેલો કોમેન્ટ તો તમે જરૂર કરી શકો ને? ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો કે તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો. ચાલો હવે આગળ વધીએ. અહીંથી શરૂ થાય છે ચાણક્યની સાચી કહાની. પહેલી ખતરનાક ચાલ, ખોટો વિશ્વાસ અપાવવો. સાંભળવામાં આ ચાલ ભયાનક લાગે છે, પણ રાજકારણમાં અને જીવનમાં આ જ જીતની સાચી ચાવી છે. ચાણક્ય કહે છે, જો તમારો શત્રુ તમારા પર વિશ્વાસ કરવા લાગે તો સમજી લો કે તેની હાર નક્કી છે, કારણ કે તે માનશે કે તમે તેના માટે ખતરો નથી, અને એ વિશ્વાસની આડમાં તમે તેના સૌથી નજીક પહોંચી રમત સમાપ્ત કરી દેશો. ઇતિહાસમાં મોટા મોટા રાજાઓ આ જ ચાલમાં ફસાયા. કોઈને મીઠી વાતો, કોઈને ખોટો સમાધાન, કોઈને મિત્રતાનો બહાનો. આ બધું છલ છે. અને જ્યારે શત્રુ આ છલમાં ફસાઈ જાય છે ત્યારે તેનો વિનાશ પોતે જ નક્કી થઈ જાય છે. બીજી ચાલ, શત્રુની નબળાઈ શોધવી. દરેક માણસ પાસે કોઈને કોઈ નબળાઈ હોય છે. કોઈ લોભી હોય છે, કોઈ અહંકારી, કોઈ નામ અને શોહરત પાછળ પાગલ. ચાણક્ય કહે છે, જો શત્રુને હરાવવો હોય તો તેની તલવાર ન જુઓ, તેની નબળાઈ જુઓ.
જ્યારે તમે તેની નબળાઈ પકડી લો, ત્યારે લડ્યા વગર તેને હરાવી શકો છો. યાદ રાખો, સિંહને પણ શિકારી ત્યારે જ પકડે છે જ્યારે તે પાણી પીવા માટે ઝૂકે છે. એ જ રીતે શત્રુ પણ તેની નબળાઈથી જ પડે છે. ત્રીજી ચાલ, સમયની રાહ જોવી. આચાર્ય કહે છે, સમય પહેલાં અને ભાગ્યથી વધારે કોઈને કશું મળતું નથી. આનો અર્થ શું છે? આનો અર્થ એ કે ક્યારેક શત્રુ પર પ્રહાર કરવા સાચો સમય આવવામાં વર્ષો લાગી જાય છે. પણ જે માણસ રાહ જોતા શીખી જાય એ જ જીતે છે, કારણ કે ખોટા સમયે કરેલો પ્રહાર પોતાને જ ઘાયલ કરે છે. જેમ ખેડૂત પાક કાપવા માટે સાચી ઋતુની રાહ જુએ છે, એ જ રીતે બુદ્ધિશાળી માણસ પ્રહાર કરવા માટે સાચી તકની રાહ જુએ છે. ચોથી ચાલ, ભ્રમ ફેલાવવો. આ ચાલ સૌથી વધુ ખતરનાક છે. જો તમે શત્રુને સીધો હરાવી ન શકો તો તેને ભ્રમમાં નાખી દો. તેને લાગશે કે તે જીતે છે, પણ હકીકતમાં તે હાર તરફ આગળ વધી રહ્યો હશે. આ જ રણનીતિ ચાણક્યએ નંદવંશને હરાવવા માટે અપનાવી. તેમણે શત્રુઓને એટલા ભ્રમિત કરી દીધા કે તેમને સમજાયું જ નહીં કે હાર ક્યાંથી આવી. પાંચમી ચાલ, શત્રુને તેના જાળમાં ફસાવવો. ચાણક્ય કહે છે, શત્રુને ખત્મ કરવા માટે તેના હથિયારની જરૂર નથી, તેના દિમાગની જરૂર છે. અર્થાત, જે ચાલ તે તમારા સામે રમે છે, એ જ ચાલ તમે તેના વિરુદ્ધ ફેરવી દો. આ જ સાચી જીત છે. શતરંજમાં જ્યારે સામેનો ખેલાડી ચાલ રમે છે, ત્યારે સમજદાર ખેલાડી એ જ ચાલને તેની હાર બનાવી દે છે. મિત્રો, આ તો માત્ર શરૂઆત છે. ચાણક્યની ચાલો એટલી ઊંડી છે કે એક એક ચાલ જીવનની દિશા બદલી નાખે છે. હમણાં મેં તમને પાંચ ચાલોનું રહસ્ય કહ્યું છે, પણ સાચો રોમાંચ ત્યારે આવશે જ્યારે તમે બાકી ચાલો સાંભળશો. કારણ કે આગળની ચાલ એટલી ખતરનાક છે કે જો માણસ તેને શીખી લે તો તેનો કોઈ પણ શત્રુ, કેટલો પણ શક્તિશાળી કેમ ન હોય, ક્યારેય ઊભો રહી શકતો નથી. મિત્રો, હમણાં સુધી આપણે પાંચ ચાલોનું રહસ્ય સમજ્યા: ધૈર્ય, નબળાઈ, સમયની રાહ જોવી, ભ્રમ, શત્રુને તેના જાળમાં ફસાવવો. આ પાંચ ચાલો એટલી શક્તિશાળી છે કે જો કોઈ તેને સાધી લે તો તેનું અડધું જીવન સફળ થઈ જાય છે. પણ હવે વાત આવે છે એવી ચાલોની જે વધુ ઊંડી છે, વધુ ખતરનાક છે. Acharya Chanakya કહે છે, જે માણસ પોતાની વાત છુપાવી શકે અને સામેવાળાના દિલ અને દિમાગને વાંચી શકે, એ જ સાચો વિજેતા બને છે. હવે આવે છે છઠ્ઠી ચાલ, ધૈર્યથી પ્રહાર કરવો. ચાણક્ય કહે છે, જે માણસ તરત ગુસ્સે થઈ જાય તે ક્યારેય જીતતો નથી. શત્રુ હંમેશા એ જ ઈચ્છે છે કે તમે ઉશ્કેરાઈ જાઓ, જલ્દીબાજી કરો અને ભૂલ કરો. પણ જો તમે ધૈર્ય રાખી લીધું તો તમે અડધી જીત એ જ ક્ષણે મેળવી લો છો. ઉદાહરણ લો, જો કોઈ તમને વારંવાર ઉકસાવે છે તો તમારો ગુસ્સો તમારી હાર છે. પણ તમે સ્મિત કરીને ચૂપ રહી જાઓ તો સામેવાળો પોતે જ બળી જશે, તે પોતાની જ ચાલમાં ફસાઈ જશે.
આ જ છે પ્રથમ પ્રહાર, ધૈર્ય. હવે આવે છે સાતમી ચાલ, મૌનથી પ્રહાર કરવો. હા, મૌન પણ એક હથિયાર છે. ચાણક્ય કહે છે, ક્યારેક શત્રુને જવાબ ન આપવું એ જ સૌથી મોટો જવાબ હોય છે. જ્યારે તમે ચૂપ રહો છો ત્યારે સામેવાળો બેચેન થઈ જાય છે. તેને લાગે છે કે તમે કોઈ મોટી ચાલ ચાલો છો. તે ડરવા લાગે છે અને ઘણી વખત એની આ ગભરાટ એની સૌથી મોટી હાર બની જાય છે. મૌન માણસને ઊંડાણ આપે છે અને જે વસ્તુ ઊંડી હોય તે હંમેશા ડરાવે છે. આ જ કારણ છે કે મૌન રહેવું એક ખતરનાક ચાલ છે, કારણ કે જ્યારે તમે બોલતા નથી ત્યારે સામેવાળો તમને વાંચી શકતો નથી અને જેને વાંચી ન શકાય તેને હરાવવું અશક્ય છે. પણ થોડી ક્ષણ રોકાઓ. તમારા માટે એટલી મહેનત કરીએ છીએ તો એક લાઇક અને એક પ્રેમભર્યો કોમેન્ટ તો તમે જરૂર કરી શકો ને? ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો કે તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો. ચાલો, હવે આગળ વધીએ. હવે આવે છે આઠમી ચાલ, લડ્યા વગર શત્રુને નબળો કરવો. ચાણક્ય કહે છે, સૌથી મોટી જીત એ છે જે લડ્યા વગર મળે. અને આ ત્યારે જ શક્ય છે જ્યારે તમે શત્રુની તાકાત ધીમે ધીમે ખત્મ કરો. જેમ કે તેની સેના તોડવી, તેના સાથીઓ છીનવી લેવું, તેના લોકોને તેના વિરુદ્ધ ઊભા કરવા. વિચારો, જો કોઈ રાજાની સેના તેની સામે નારાજ થઈ જાય, તેના મંત્રીઓ તેના પર શંકા કરવા લાગે અને તેના પોતાના લોકો તેનો સાથ છોડી દે, તો શું તેને હરાવવા તલવાર ઉઠાવવી પડશે? નહીં, તે પોતે જ ધરાશાયી થઈ જશે. આ ચાલ સૌથી ઊંડી છે. ધીમે ધીમે શત્રુને એટલો નબળો કરી દો કે જો તે લડવા આવે તો ઊભો રહી ન શકે. હવે આવે છે નવમી ચાલ, રહસ્યો છુપાવી રાખવા. Acharya Chanakya કહે છે, જે માણસ પોતાની દિલની વાત દરેકને કહી દે તે ક્યારેય જીતતો નથી. યાદ રાખો, શત્રુ તમને એ જ સમયે મારશે જ્યારે તેને તમારા રહસ્યો ખબર પડશે.
જો તમે તમારી ઈચ્છાઓ અને યોજનાઓ છુપાવી રાખશો, તો સામેવાળો લાખ પ્રયત્ન કરે છતાં તમને હરાવી નહીં શકે. જેમ સમુદ્ર પોતાની અંદર કેટલા મોતી છુપાવી રાખે છે, પણ બહારથી ફક્ત તરંગો દેખાય છે, એ જ રીતે તમારે પણ તમારી તાકાત છુપાવી રાખવી છે. આ ચાલ સૌથી ખતરનાક છે, કારણ કે શત્રુને એ ખબર જ નહીં પડે કે તમે ક્યારે અને કેવી રીતે પ્રહાર કરશો. મિત્રો, આ ચાર ચાલ સાંભળીને જ તમે સમજી શકો છો કે ચાણક્ય કેમ કહેતા હતા કે યુદ્ધ ફક્ત મેદાનમાં નથી થતું, યુદ્ધ માણસના દિમાગમાં પણ થાય છે. અને જે માણસ આ દિમાગી યુદ્ધ જીતી લે તેને તલવાર ઉઠાવવાની જરૂર જ નથી પડતી. હવે વિચારો, જો માણસ આ ચાલોને પોતાની જિંદગીમાં ઉતારી લે તો તેનો કોઈ પણ શત્રુ કેટલો પણ મોટો કેમ ન હોય, ક્યારેય તેની સામે ઊભો રહી શકે નહીં.
પણ વાત અહીં પૂરી થતી નથી. સાચો રોમાંચ હવે શરૂ થાય છે, કારણ કે હવે બાકી છે ત્રણ સૌથી ખતરનાક ચાલો. અને Acharya Chanakya કહેતા, જે માણસે આ ત્રણ ચાલો સમજી લીધી તે ફક્ત શત્રુઓને જ નહીં, પણ આખા જીવનને વશમાં કરી લે છે. ચાણક્યની નીતિઓમાં જ્યાં ધૈર્ય, મૌન અને સમય સૌથી મોટા હથિયાર ગણાય છે, ત્યાં કેટલીક એવી ચાલો પણ છે જે શીખી લીધા પછી માણસ શત્રુ સાથે સાથે આખી દુનિયાને પોતાના હિસાબે ચલાવી શકે છે. હમણાં સુધી આપણે નવ ચાલો સમજ્યા: ધૈર્ય, નબળાઈ, સમયની રાહ, ભ્રમ, શત્રુને જાળમાં ફસાવવો, રહસ્યો છુપાવવું, ખોટો વિશ્વાસ અપાવવું, લડ્યા વગર શત્રુને નબળો કરવો, મૌનથી પ્રહાર કરવો. પણ હવે સમય છે સાચું ઝહેર સમજવાનો. ચાણક્યની દસમી ખતરનાક ચાલ છે લોકોને એકબીજા સામે લડાવી દેવું. આ ચાલ એટલી ઊંડી છે કે મોટા મોટા સામ્રાજ્યો આ જ કારણે બરબાદ થયા. Acharya Chanakya કહે છે, જો તમારો શત્રુ ખૂબ શક્તિશાળી છે અને તમે એકલા તેને હરાવી શકતા નથી, તો તેના પોતાના લોકોને એકબીજા સામે ઊભા કરી દો. જ્યારે તેઓ આપસમાં જ તૂટી પડશે, ત્યારે તમારે કંઈ કરવાની જરૂર નહીં પડે. વિચારો, જો શત્રુની સેના આપસમાં જ લડવા લાગે, જો તેના મંત્રી એકબીજા સાથે ઈર્ષ્યા રાખે, જો તેના પોતાના ભાઈબંધ એકબીજાને નીચા પાડવા લાગે, તો શું તેને હરાવવા તમારે મોટું યુદ્ધ કરવું પડશે? નહીં, તે પોતે જ તૂટી જશે. આ જ છે ચાલાકીથી જીતવાની સાચી કલા. હવે આવે છે અગિયારમી ચાલ, શત્રુને લોભમાં ફસાવવો. ચાણક્ય કહે છે, જે માણસ લોભમાં ફસાઈ જાય તેની હાર નક્કી છે. લોભ માણસની સૌથી મોટી નબળાઈ છે અને આ નબળાઈ પકડીને શત્રુને ખત્મ કરવો સૌથી સહેલો રસ્તો છે. જો કોઈને ધનનો લોભ હોય તો તેને પૈસાનો લાલચ આપો. જો કોઈને નામ અને શોહરત જોઈએ તો તેને સન્માનનું પ્રલોભન આપો. અને જો કોઈ વાસનામાં ડૂબેલો હોય તો તેને એ જ રસ્તે પાતાળમાં ઉતારી દો. કારણ કે ચાણક્ય કહે છે, લોભમાં ફસાયેલો માણસ વિચારવાની શક્તિ ગુમાવી બેસે છે. શત્રુ કેટલો પણ શક્તિશાળી કેમ ના હોય, જો તે લોભમાં પડી ગયો તો સમજી લો કે તે પોતાની જ કબ્ર પોતે ખોદી રહ્યો છે. તેને હરાવવા તલવાર નહીં, ફક્ત થોડું પ્રલોભન કાફી છે. આ જ કારણ છે કે ઇતિહાસમાં ઘણા રાજાઓ મહેલ, સ્ત્રીઓ અને ધનના કારણે પડી ગયા. મિત્રો, આ બે ચાલ જો સમજી લેવાય તો શત્રુ ક્યારેય સીધો ઊભો રહી શકતો નથી. પહેલી ચાલમાં તમે તેના પોતાના લોકોને તેના વિરુદ્ધ કરી દીધા. બીજી ચાલમાં તમે તેને લોભમાં ફસાવી દીધો. હવે વિચારો, જ્યારે શત્રુ બહારથી પણ તૂટે અને અંદરથી પણ સડી જાય, તો તેને ઊભો રાખે એવું બાકી શું રહે છે? આ જ કારણ છે કે ચાણક્ય કહેતા હતા, શત્રુને મારવા માટે હાથ ઊંચો કરવાની જરૂર નથી, ફક્ત તેની અંદરની કમજોરીને હવા આપવાની જરૂર છે.
હવે આવે છે બારમી અને સૌથી ખતરનાક ચાલ. આ ચાલ એવી છે જે શત્રુને માત્ર હરાવતી નથી, પણ તેને સંપૂર્ણ રીતે નકામો બનાવી દે છે. આ ચાલ છે શત્રુને એવું અનુભવ કરાવવો કે તે પહેલેથી જ હારી ગયો છે. ચાણક્ય કહે છે, જ્યારે માણસ માનસિક રીતે હારી જાય ત્યારે તેની શારીરિક હાર ફક્ત સમયનો પ્રશ્ન રહે છે. જો તમે શત્રુના મનમાં આ ભરોસો ભરી દો કે તે કંઈ કરી શકતો નથી, કે તેની દરેક કોશિશ નિષ્ફળ જશે, કે તેની દરેક ચાલ નિરર્થક છે, તો સમજી લો કે યુદ્ધ ત્યાં જ પૂરું થયું. કારણ કે ડરેલો માણસ ક્યારેય સ્પષ્ટ વિચાર કરી શકતો નથી. તેને દરેક દિશામાં શત્રુ જ દેખાય છે. તેને દરેક અવાજમાં ખતરો લાગે છે અને આવી સ્થિતિમાં તે પોતાની જ ચાલોથી પોતાનો વિનાશ કરે છે. ચાણક્ય કહે છે, શત્રુને મારો નહીં, તેને ડરાવો, કારણ કે ડર સૌથી ઘાતક હથિયાર છે. જે શત્રુ ડરી ગયો તે પહેલેથી જ મરી ગયો. મિત્રો, હવે તમે સમજી શકો છો કે ચાણક્યની નીતિઓ શા માટે એટલી ખતરનાક ગણાય છે. આ નીતિઓ માત્ર યુદ્ધ માટે નથી, આ નીતિઓ જીવન માટે છે. ઓફિસમાં, વ્યવસાયમાં, સંબંધોમાં, સમાજમાં, જ્યાં જ્યાં સ્પર્ધા છે ત્યાં ત્યાં ચાણક્યની ચાલો કામ કરે છે. જો તમે ધૈર્ય રાખશો તો કોઈ તમને ઉશ્કેરી શકશે નહીં. જો તમે મૌન રાખશો તો કોઈ તમને વાંચી શકશે નહીં. જો તમે સમયની રાહ જોતા શીખશો તો કોઈ તમને ખોટા સમયે નુકસાન કરી શકશે નહીં. જો તમે રહસ્યો છુપાવશો તો કોઈ તમારી તૈયારી જાણી શકશે નહીં. અને જો તમે શત્રુની નબળાઈ ઓળખશો તો તમને લડવાની જરૂર જ નહીં પડે. આ જ છે ચાણક્યની સાચી શક્તિ. તલવાર વગરની જીત, લોહી વગરની હાર, દિમાગથી જીતેલું યુદ્ધ. અને હવે નિર્ણય તમારા હાથમાં છે. શું તમે જીવનમાં ફક્ત પ્રતિક્રિયા આપશો અથવા ચાણક્યની જેમ યોજનાથી ચાલશો? કારણ કે યાદ રાખજો, જગત શક્તિશાળી માણસથી નથી ડરતું, જગત સમજદાર માણસથી ડરે છે. અને જે માણસ દિમાગથી જીતે છે તેને કોઈ ક્યારેય હરાવી શકતું નથી.